ના લોકોને તકલીફ આવતી વહી જાય પણ અત્યારે આપણને જે તકલીફ આવે છે એ તકલીફ અમુક સમય પાછી આવે મૂકી દે તો પાછી થાય બરાબર લઈ ત્યાં સુધી સારું લે ઈલાજ કરીએ ત્યાં સુધી હે તો એ ખાતું શું કામ કારણ કે જે જે આપણા શરીરની અંદરનું જે ટોક્સિન કચરો જે આપણા શરીરની અંદર જે ટોક્સિન નાખીએ છે ઝેરી તત્વો કેમિકલ પોષક તત્વો આવે બરોબર તો એ જે આપણા શરીરની અંદર કેમિકલ જાય છે એ કેમિકલના કારણે અલગ અલગ બીમારી છે પ્રત્યે બધાને પ્રશ્ન થાય છે ત્રણ સ્વરૂપે કેમિકલ જાય છે સ્વરૂપ બરાબર હવા પાણી અને ખોરાક આ ત્રણ સ્વરૂપે ટોક્સિજન જાય છે બરાબર જેને ગુજરાતીમાં કહેવાય ઝેરી તત્વો કચરો બરાબર તો એ ખબર હતી કે એના શરીરમાં જો મનુષ્યના શરીરમાં કચરો જાશે તેને કુદરતી બહાર કાઢવાને રસ્તા આપો અળિયુગની અંદર જ્યારે લોકો કચરો નાખતા છે ખ્યાલ હશે પણ જો એની જીવન જરૂરિયાત થઈ ગયું હશે હે તો એ કચરો બહાર કેવી રીતના કાઢવો એના ત્રણ એના પર ત્રણ રસ્તા તો કચરો બહાર કાઢવાનો તો પહેલો રસ્તો છે પરસેવો પાડવો તો પહેલા લોકો મહેનતનું કામ કરતા ખેતીવાડીનું કામ કરતા બધે ચાલીને હા બધું જાતે કામ કરતા એટલે પરસેવો વળતો ને એટલે એના શરીરમાંથી ટોક્સિન નીકળી એટલે એક એક બે લાડવા ખાઈ જાય અત્યારે

જે પેલાના લોકો અઠવાડિયે જુલાબની ગોળી લઈ લેતા કઈ તકલીફ હોય કે ન હોય ત્રિફળા ચૂર્ણ અત્યારે આપણે ત્રિફળા ચૂર્ણ લઈએ છીએ પણ એટલો બધો ફરક નથી પડતો બાજુવાળા લીધા હોય બરોબર આપણે આપણે પીએ એની પાસેથી લઈ બજારમાંથી તોય આપણને અસર નથી શું કામ કારણ કે આપણા શરીરની પ્રકૃતિ અલગ છે બધાના શરીરની પ્રકૃતિ ત્રણ પ્રકારની હોય વાત પિત્ત અથવા કફ ત્રણમાંથી બે પ્રકૃતિ હોય હવે પ્રકૃતિ જાણવી છે તો તમને શોર્ટમાં કહો કે જે લોકોને દુખાવા થતા હોય ગોઠવણના માથું દુખતું હોય એવું કોઈ પણ જાતના દુખાવા થાય છે તો એ બધાને વાત પ્રકૃતિ છે બરાબર પછી જે લોકોને શરીર ફૂલાય છે બરાબર વજન વધતો હોય શરદી ઉધરસ થઈ જતી હોય હાલતા બરોબર એલર્જી છે આ બધાને કપ પ્રકૃતિ છે અને આ સિવાયની જે કોઈ પણ બીમારી છે એ કોઈ પણ તમને બીમારી હોય તો એ બધાને પીચ પ્રકૃતિ છે અને તમને ખ્યાલ આવે તો તમને કહી દઉં બે પ્રકૃતિ છે બરોબર એક પ્રકૃતિ નહીં બે પ્રકૃતિ ભેગી જશે હવે એને બેલેન્સ કરવી છે પ્રકૃતિ બરોબર અત્યારે અનબેલેન્સ થઈ જાય એ બેલેન્સ કરવા માટે જે પહેલાના લોકો કાસાની વાંચવી ઘસતા કાળું એટલે આપણે શું કહેતા કાચાનો કસ નીકળ્યો બરોબર તેજા ગરમી બહાર કાઈ હતી પણ એ હકીકતમાં હતું આપણા તો કચરો એટલે પેલા કસતા ને એટલે એ લોકો પાછી તકલીફ ન આવતી એટલે તાવ આવતો હોય બરોબર વધારે લૂ લાગી ગયો હોય ત્યારે આશાની વાત લોકો ઘસતા અને ઘી સાથે ઘસતા ઘીમાં મીઠું નાખીને પણ ઘસતા મીઠું જ માલિશ કરતા ઘી મીઠું તેલમાં પણ માલિશ કરતા પણ અત્યારે આપણે બધાએ ઘીમાં જ માલિશ કરવા સુકામ કારણ કે તેલવાળો ને મીઠાવાળો વખતરો કરવા નહીં હોય ખૂબ સુખી સુકાન મીઠું નાખીએ એટલે આપણે બીપીની તકલીફ પડે હવે આપણને નથી ખબર આપણા શરીરની ફિક્સ પ્રકૃતિ કઈ છે હે હવે જે લોકો અસર હોય બરાબર તેલ સાથે તમે માલિશ કરો તો તમારી પિત્ત પ્રકૃતિ વધે બરોબર જે લોકોને તેજા ગરમી વધારે હોય તે વધી જાય બરોબર ગરમી નીકળવા બગે વધી જાય ઉલ્લું થઈ જાય ને હે એટલે ઘી છે ને એ ઘી ની અંદર વાત પિત્ત અને કપ આ ત્રણેય પ્રકૃતિને બેલેન્સ કરવાનું કામ કરે પી એટલે ઘી સાથે જ બધા માલિશ કરો એમાં સૌથી સારામાં સારું ઘી કીધું છે ગાયનું ઘી બરાબર જો ગાયનું ઘી ન હોય તો બીજું ઘી હોય તો પણ ચાલે પણ નોર્મલ ઘી રાખો ગરમ કરેલું નહીં સાદું ઘી બરાબર માલિશ કરો કે તમારા શરીરમાંથી ટોક્સિન નીકળી એટલે અત્યારે તમે થેરાપી કરાવશો ને એટલે એનાથી તમને સૌથી પહેલો ફાયદો થશે કે જે લોકોને પગના તળિયા બળતરા થતી બરોબર અનિંદ્રાની તકલીફ છે રાત્રે કટકે કટકે નીંદર આવતી બરોબર નિંદર નીંદર વ્યવસ્થિત આવી જશે બરાબર પછી પેનીનો દુખાવો છે ભૂટણનો દુખાવો છે આવો કોઈ દુખાવા થતા હોય તો દુખાવામાં રાહત બરોબર જે લોકોને લેફોન્સ ફ્રેન્ડ્સ હોય ગોઠવણથી નીચેના ભાગમાં જે અતિશય સ્નાયુઓ બ્લેક કલરની ફૂલાયેલી રહેતી હોય તો એ પણ ઓછી કરી બરાબર સાયટિકાની તકલીફ બરાબર છે સાઈ ટીકાની તકલીફ તમે જો આઠ દિવસ સુધી કન્ટિન્યુ કરો છો બરાબર આપણે મશીન ઉપર અમે અનુભવ કરેલો છે જ્યારે મેં શરૂઆત કરી બે વર્ષ પહેલાં ત્યારે એક વ્યક્તિની મેં બોતેર વર્ષની ઉંમરના માજીને બરાબર બે વર્ષથી સાયટિક આવે એટલે પાંચ દિવસ કરાયું એને હજી પાછી તકલીફ નથી સાયટિક બરાબર મારી પણ યુટ્યુબની અંદર એક ચેનલ છે જેનું નામ છે ધાર્મિક આયુ બરાબર ધાર્મિક આયુ જે યોગામાં જાય છે ને એ તો પણ ખબર જ છે બરાબર ચેનલની લિંક હશે એની પાસે બરાબર યુટ્યુબ તમે ચેનલ જોઈ લો એની અંદર તો અઢળક રિઝલ્ટના આવે તો વિડીયો હશે કારણ કે મારી ઓલરેડી અત્યારે બસો ને પચાસ પ્લસ ની ટીમ છે એ લોકો બરોબર ઓલ ઓવર ગુજરાતની અંદર સુરત છે અમદાવાદ છે ભાવનગર પાલીતાણા છે જુનાગઢ છે રાજકોટ છે બરોબર ચાલુ છે હજી ગુજરાતના બધા બધા સિટીની અંદર ત્રણ મહિના સુધીમાં પહોંચી જશે એટલે બધા પ્રોસેસ ચાલુ છે બરોબર તો આ બધા સિટી ની અંદર જે રીતે લોકો રિઝલ્ટ લીધા હોય ને એ લોકોને જે રિઝલ્ટ મળ્યા હોય એના રીન્યુ ના અંદર હશે અને એ વ્યક્તિનો નંબર તમને એ જ વિડીયોમાં મળશે જેનરલી નીચે મારો નંબર હશે તો વિડીયોમાં બધાનો અલગ અલગ નંબર હશે એક સરખા નંબર નહીં હોય બરાબર તો આ રીતના આપણે થેરાપી આપીએ સાથે જે આપણે શરીરની જે જીવન જરૂર દરમિયાન સવારથી કે સાંજ સુધી જે કોસ્મેટિક વસ્તુ જે વાપરીએ છીએ બરાબર છે ખર્પરાશમાં વસ્તુ વાપરીએ છીએ જેના દ્વારા આપણા પણ શરીરમાં કેમિકલ્સ જાય છે જે તમે નામ સાંભળ્યું હોય ત્યારે રાિનરલ ઓઇલ સિલિકોન ઓઇલ પેટ્રોલિયમ જેલી જે તમે તે રીતે સેમિકો કે કાયપણ વાપરતા હોય એ પાછળ જુઓ ને એટલે લીખ એ એક જાતનું પેરાબીન છે જે કેમિકલ જે આપણા શરીરની અંદર જાય છે ને એટલે આપણને ધીમા ઝેર જેવું પામું કરે બરાબર તમે ગૂગલની અંદર સર્ચ કરો વોટ ઇઝ પેરાબીન એટલે ગૂગલ જવાબ આપી દેશે પેરાબીન ઇઝિકલ ટુ કેન્સર બરાબર ડબલ્યુ એચ રિપોર્ટ પણ છે કે પેરાબીનથી કેન્સર થાય

એટલે બધાની જગ્યાએ એક એક વખત જાવું ને દર મહિને બરોબર તો પણ મહિનામાં સાઠ દિવસ થાય સાહીઠ લોકો એટલે એટલે એ જાય અને પાછા રેવાની રજા આવે આપણે કારણ કે જે આપણી જે સંસ્થા છે જે બનાવને બરાબર ઇન્ડિયાની સંસ્થા એટલે આઈનો પૈસો આઈ ના જ રીએ બરોબર મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ છે બરોબર અને અમદાવાદની સંસ્થા છે ટીમેક્સ રિટેલ લિમિટેડ